આજે તો ચડી ગયા ભોરિંગ ઉપર અને આપણે કાઢવાનો તો બોરમાંથી મોટરનો સેટ. તો જય મુરલીધર, જય માતાજી, કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, RV વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો welcome to come back the vlog. તો મિત્રો, સવાર સવારના લાલ ઘોડાની બોનેટ ખુલી છે અને આમાં ટેકનોલોજીવાળું કામકાજ છે અહીંયા બધું ચાલુ કરવામાં. આપણા બંને હાથ રોકા લેશે કેવી રીતના અહીંયા મોબાઈલ રાખી, મોબાઈલ અહીંયા રાખીએ આપણે કેવી રીતના. જો મોબાઈલ લઈ જાય તો તમને દેખાડું. ચાલુ થશે એટલે મોબાઈલ પડી જાય એવું લાગે મને. देखो गाइस, इधर हम ऐसे पहले फ्री कर लेते हैं ट्रैक्टर को। હવે જોઈએ મિત્રો ટેકનોલોજી, અહીં ઘણી ડબ્બી આવે, દબાઈએ આપણે, પછી ચાલુ થશે. તો મિત્રો, મેં તમને કીધું તો બંધ મોબાઈલ પડી જશે એવું બધું. મોબાઈલ પડી ગયો. આ ડબ્બીને દબાવવામાં આવે, કારણ ટેકનોલોજી આ બધું ફોલ્ટ है એમ. तो मित्रों चलो लाल घोड़ा को अभी लेके चलते हैं, बहुत ही दूर जाना है अपने को आज। जैसे सीट भी थोड़ा कचरे वाला हो गया। तो चलो गाइस, તો લાલ ઘોડાને લઈને આપણે નીકળી ગયા અહીંયા ગામ બાજુ અને સારી એવી ઠંડી ને સારી એવી ઝાકળ, એટલે આમ જુઓ બધું સારું હોય અત્યારે. તો આપણે સવાર સવારના વાડી ગામ બાજુ નીકળ્યા અહીંના, હવે આગળ આપણે જવાનું હોય તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે લાલ ઘોડાને લઈને ઘણી બધી આગળ જવાનું આપણે. ગાઈસ, રસ્તામાં આપણે મુકેશભાઈ મળી ગયા જો, અને રસ્તામાં આવી ગઈ માવડિયું, તો ગાય માતા જાય છે રહ્યું ચરવા માટે. પછી પહોંચી આવ્યા કેનાલવાળા રસ્તાની ઉપર, કારણ કે આપણે જવાનું કેનાલ તરફ. અને અશ્વિનભાઈને વચ્ચેથી કરી લીધા ડ્રોપ. એ કે ભાઈ મારે આગળ જવું હોય, મને લેતા જાઓ. તો લાલ ઘોડા માથે એને પણ બહારી દીધા અને લઈ ગયા આપણે આગળની તરફ. અને પછી એને ઉતારી અને લઈ લીધો એક સારો કેનાલનો સીન, કારણ કે કેનાલના સાઈડથી આપણે થોડી વાર પછી બસ કેનાલ ઉતરીને આવી ગયા કાજા રસ્તા ઉપર લેવર લેવર લાલ ઘોડો લઈને. અને ગાજો આવે તો જા. તો મિત્રો, આ રસ્તા ઉપર તો આપણે પહેલી વાર આવ્યા અને એકદમ સુંદર નજારો છે. ચોબારીનો વાડી વિસ્તારનો નજારો મિત્રો, એકદમ સૌંદર્ય નજારો પણ એકદમ એવો. હા, અને મિત્રો અહીં કણે પણ બાવર પણ અહીંયા નડે છે જુઓ. અને અહીં કણેથી કેનાલ પસાર થાય છે મિત્રો, કેનાલ.
અને પછી આપણે પહોંચી આવ્યા જે બોરમાં મોટર કાઢવાની હતી ત્યાં. અને ત્યાં તો આવીને આપણે જોયું તો અહીંયા ઘોડી ઉપર લટકલ છે અને બાજુ બોરિંગ ઊભો હોય. બોરિંગથી આપણે કાઢવાની, ઘોડીનું કાંઈ કામ નથી તો ઘોડીને છોડાવીને ફગાવી નીચે દઈએ, એટલે નીચે ફગાવી દઈએ એમ.
તો અહીં કણે આપણે ઘોડી કમ્પ્લીટ ફગાવી દીધી છે અને હવે બોરિંગ લગાડીને મોટર બોટર આપણે કાઢવાની છે. તો આમ જો ઘોડી ફગાવી દીધી છે, બોરિંગ લગાડવાનું કામ ચાલુ છે. અહીં કણે રાંઢવા ચડાવી, પછી રાંઢવા આપણે બાંધશું આમાં. તો મામ જયરામનું બોરિંગ છે, જુઓ. તો મિત્રો, અંદર જુઓ ટેમ્પાનું સીન તમે. અને કંઈક આવી રીતના આડો દેવામાં આવે અને ફૂલ હાઈડો થાય હરી. અને થોડી વાર પછી આપણે મોટર કાઢવા માંડશું. આમ જુઓ.
તો ટેમ્પાની કમ્પ્લીટ હાઇડોલી થઈ ગઈ છે અને હવે ઉપર રસો ગળકાવવાનું કામ ચાલુ છે. જો, ઉપર રસો ગળકી ગયો કમ્પ્લીટ. અને રસો ગળકી જાય એટલે આપણે મોટર કાઢવાની છે. અને જો આ છે કારીગર, ગમે એવું મોટર હોત કાઢી નાખ્યો, આ બેડીના ધુમાડા કાઢતા કાઢતા જ. અને પછી આપણે આવી ગયા ઉપર રસો ગળકાવવા માટે, કારણ કે અહીં કણે નેચામાં રસો બાંધવાનો હતો, એ ગળકાવવા માટે આવી ગયા. જુઓ, એકદમ સુંદર સીન આવે ઉપરથી.
તો આપણે આવી ગયા ટ્રેક્ટર ઉપર અને અહીં કણે નેચો બાંધેલ છે અને ઓ બાજુ કાઢવાનું કામ ચાલુ છે. જુઓ, આપણે નેચો લઈ જાવ ને આમ લેવરો લેવર નીકળી રહેલી પણ. તો આ કારા ગોગા બાબા તમને દેખાય છે, આ કાઢી નાખ્યો કમ્પ્લીટ જો. तो कंप्लीट बोर से निकाल दिया हमने सभी को।
તો આપણે મોટર કમ્પ્લીટ કાઢી લીધી છે, સેફલી સેફ બહાર નીકળી છે. કેમ નીકળી અમારું મન માને, માન માન બહાર નીકળી છે. તો કમ્પ્લીટ કાઢી લીધી છે અને હવે આને ટોલી પર ભરી અને બધો અવતાર ભરીને નીકળશું.
તો મિત્રો, બધો ચડાવીને આપણે જઈ રહ્યા ઘર તરફ. લેવરો લેવર આ કાચા રસ્તાની માટીની સુગંધ લઈ લઈને નીકળી ગયા આપણે.
પછી આપણે આવી ગયા કેનાલ ઉપર અને અહીં કણે હું ઝૂમ કરીને દેખાડું, એક સારી એવી વસ્તુ છે જો અહીં કણે. તો આપણે થોડી વાર પછી એના કણે પહોંચી ટ્રેક્ટર લઈને. પહેલાં તો બિયાણી નહીં હે પણ, અને પછી ભાગી. આના કણે સ્પીડ કેટલી સ્પીડની ગાડી હે, પણ અત્યારે થોડીક ધીમું હાલે, કારણ કે કાંક એનો ખોરાક જડી ગયો લાગે. और ये કેનાલ का રહેવાસી है.
તો પછી આપણે પહોંચીએ વાડીએ અને થોડી વાર પહેલાં આપણે ક્રિકેટ જોતા હતા.
જેમાં સાઉથ આફ્રિકાની અને ઇન્ડિયાની વન ડે, બીજી વન ડે ચાલી રહી છે. તેમાં આપણા વિરાટ કોહલીએ શતક અને ઋતુરાજ ગાયકવાડે પણ શતક માર્યું છે. અને લાસ્ટ ઓવર જોયું તો બસ સારું એવું હતું કે રાહુલ 66 રન મારી અને મેચને ફિનિશ કરી છે અને સારો સ્કોર ઇન્ડિયા કરી નાખ્યો છે 50 ઓવરમાં. તો આપણે હવે એ જોવાની રહ્યું કે સાઉથ આફ્રિકા જીતે કે ઇન્ડિયા, ઇન્ડિયા જીતે તો સારું, સિરીઝ ઇન્ડિયાની નામ કરી જાય એવી જ ઈચ્છા સાથે હવે અત્યારે બીજી ઇનિંગ ચાલુ થવાની છે અને આપણી ઇનિંગ ચાલુ થવાની છે મકઈમાં. કારણ કે જુઓ, દાંતેડો હજાવલો જ પડ્યો ને મકઈ વાટવાની આપણે. અને આ બાજુ પાડી આપણે બોલાવે, જો જો પાડી કે મને જોરાવે યાર, ક્રિકેટ વાળા કે કટો મૂકવા નહીં આવે એમ કહી દીધું. જો બોલાવે જો. તો ચલો આપણે ઇનિંગ રમવાની આમાં. તો ચલો, તો ચલો, તો આપણે કમ્પ્લીટ વાટ લીધો છે. આમ જો આ બે સ્કોર્પિયો નીર નાખ્યો છે, પછી આપણે બળદને પણ નીર નાખ્યો છે અને અંધારો પણ પડી ગયો છે. સુરજ દાદાના ઘરે ભાગી ગયા છે અને આ બાજુ ચંદામામા આવી ગયા છે. તો સાંજ પડી ગઈ છે એકદમ મસ્ત મજાની. અને હવે આપણે વ્લોગ પૂર્ણ એન્ડ કરી નાખીએ અહીંયાથી. અને મિત્રો, તમે અહીંયા સુધી જો અમારો વ્લોગ જોયો છે તો તમે મારા મોટા ફેન હશો. તો તમે ઇન્સ્ટાગ્રામ પર હજી તમે મને ફોલો નથી કરતા તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી નાખો. ઇન્સ્ટાગ્રામ પર આપણી આઈડીનું નામ છે RV Ahir vlogs કરીને જ આપણી આઈડીનું નામ છે, જેમ યુટ્યુબમાં રહ્યું એમ જ. તો તમે વહાં પર જઈને મને ફોલો કરી નાખો. અને મળીએ એક નવો વ્લોગ સાથે. અને હજી સુધી વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવો મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવી નાખો. તો મળીએ નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.